vadodara શહેરના લાલબાગ સ્વિમિંગ પૂલ પરિવાર દ્વારા હરણી તળાવ બોટ દુર્ઘટનાના તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. vadodara શહેરના હરણી વિસ્તારમાં આવેલા મોટનાથ લેક ઝોનમાં બનેલી ગોઝારી ઘટનામાં અનેક નિર્દોષ બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યા છે. શાળા પ્રવાસે આવેલા આ બાળકોની સાથેના બે શિક્ષિકાઓએ પણ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે vadodara શહેરના લાલબાગ સ્વિમિંગ પૂલ પરિવાર દ્વારા તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તમામ તરવૈયાઓ અને સિક્યુરિટી સાથે બે મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તેમજ કસૂરવાર સામે સખતમાં સખત પગલાં ભરાય તેવી પણ માંગ કરી હતી.
આ જે ઘટના ઘટી છે એની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કોઈ પણ જાતનો ભેદભાવ વગર અમે એમને લાલબાગ પરિવાર એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એમના માતા પિતાને, એમના પરિવારને એવી તાડસ આપો, જે શાંતિ આપો કે જે લોકો જે નાના નાના બાળકો જ હજુ સુધી એ લોકો કયું જિંદગી જોઈ નથી અને પિકનિક માણવા માટે હોશે હોશે ગયા હતા અને એની માટે એમને જે મોત વાળું કર્યું છે, તો એની એમને અમારા તરફથી શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે કે એમને આવનાર પરિવારને શાંતિ આપે, શક્તિ આપે કે જે આગળ એ લોકો બીજું એક દુર્ઘટના ઘટી છે તેની માટે અમે તપાસ થવી જોઈએ કે જેની જે પણ જે કોન્ટ્રાક્ટર છે, જે પણ એ જે ચલાવે છે, કોઈ પણ એનો અધિકારી હોય, કોઈ પણ એક્સ વાય ઝેડ હોય, ત્યારે શિક્ષાત્મક પગલાં, કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને એમને સજા થવી જોઈએ.
દુર્ઘટના બની છે તેને માટે તપાસ થવી જોઈએ અને દોષીને સજા થવી જોઈએ. પગલાં પગલાં લેવામાં આવે, શિક્ષાત્મક પગલાં, કડક પગલાં લેવામાં આવે.